તો રૂપાણી સરકારમાં સાણંદના ધારાસભ્ય કનુ પટેલને પ્રધાનપદ આપવા માટે કોળી સમાજમાં પ્રબળ માંગ ઉઠી છે. કનુ પટેલના સમર્થકો અમદાવાદના બાવળા પાસે એકઠા થયા છે. લગભગ 500થી વધુ સમર્થકો ભેગા થયા છે અને તેઓ કનુ પટેલને પ્રધાનપદ આપવા માટે સીએમ રૂપાણીને રજૂઆત કરશે. જો કનુ પટેલનો પ્રધાનપદ મંડળમાં સમાવેશ નહીં કરાય તો આશ્ચર્યજનક કાર્યક્રમો આપવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. સંવાદદાતા મોનિકા જોડાઈ ચૂક્યા છે. મોનિકા, જે પ્રમાણે કનુ પટેલનો પ્રધાનમંડળમાં સમાવેશ નહીં કરાય તો કાર્યક્રમો આપવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે, શું છે વધુ વિગત?
બિલકુલથી જે પ્રમાણે ક્રીમા વાત કરવામાં આવે તો સાણંદના જે ધારાસભ્ય છે કનુ પટેલને મંત્રી પદમાં જે સ્થાન નથી મળ્યું છે, જેના કારણે જ એમના જે સમર્થકો જે છે, કોળી સમાજના જે લોકો છે, એ લોકોમાં પણ એક રોષ જોવા મળી રહ્યો છે. હાલ તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે કોળી સમાજના જે ભાજપના કાર્યકરો જે સામે છે એ તમામ જે લોકો વિરોધ પ્રદર્શન દર્શાવી રહ્યા છે. તે લોકોનું કહેવું છે કે કનુ પટેલને મંત્રી પદમાં સ્થાન મળે, કાં તો અચાનક જ જે ડાયરેક્ટ જ જે કોંગ્રેસના જે ધારાસભ્યોને ભાજપમાં લઈને એ લોકોને મંત્રી પદ આપવામાં આવી રહ્યું છે, ક્યાંક ને ક્યાંક એમાં પણ વિરોધ જોવા મળી રહ્યો છે. આપણી સાથે કેટલાક કાર્યકરો છે, આમની સાથે આ વાત કરીશું. વિરોધ શા માટે છે અને શું કહેશો હવે આ બાબતે?
અમારે કોઈ વિરોધ નથી, અમે પાર્ટીના કાર્યકર્તા છીએ અને પાર્ટી સાથે જ રહેવાના છીએ. પણ ક્યાંક ને ક્યાંક અમારા અહીંના યુવા ધારાસભ્યને મંત્રીપદ મળ્યું નથી, એટલે અહીંના આગેવાનો પહેલાં તો થોડોક રોષ છે, યુવાનોમાં પણ થોડો મોટો રોષ છે. અમારી એટલી જ માગણીને લાગણી છે કે અમારા જે ધારાસભ્ય છે એમને મંત્રીપદ મળવા આવે, કેમ કે મંત્રી બનવાથી અમારા પોતાના કામ તરત સરળ, સરળ, તમને પણ ખબર છે કે સરળ રૂપિયા થઈ જાય છે. એટલે ક્યાંક ને ક્યાંક આગેવાનોમાં રોષ છે અને કોઈક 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 યુવાનો છે. બાકી અમે તો પાર્ટીના કાર્યકર્તા છીએ, પાર્ટી સાથે જ રહેવાના છીએ અને અમે કોઈ પાર્ટીનો કોઈ વિરોધ નથી કરતા. પણ અમારી એક માગણી છે જે અમે મોવડી મંડળ સુધી પહોંચાડવા માટે અમે તમામ યુવાનો ભેગા થયેલા છે.
બિલકુલ, તે કનુ પટેલને મંત્રી પદનું સ્થાન મળે એના માટે જ રજૂઆત, જે પ્રમાણે મુખ્ય પ્રધાનને આ મુદ્દે રજૂઆત કરવામાં આવી છે, કારણ કે કોંગ્રેસના જે ધારાસભ્યોને ડાયરેક્ટ ભાજપમાં જ્યારે લેતા હોય છે અને એ લોકોને મંત્રી પદ આપી દેવામાં આવ્યું છે, ક્યાંક ભાજપના જે ધારાસભ્યો સાથે ખોટું થઈ રહ્યું છે એવું લાગી રહ્યું છે તમને?
ના, અમને તો એવું નથી લાગી રહ્યું. એ તો મંત્રીમંડળનો નિર્ણય છે કોને સમાવેશ કરો ને કોને ના કરો. પણ અમારા સ્થાનિક અહીંયા સાણંદ 40 સાણંદ વિધાનસભાના અમારા કાર્યકર્તાની મુખ્ય રજૂઆત છે કે અમારે ટીવીના માધ્યમથી તમારે સુધી, મોવડી મંડળ સુધી કાને કાને વાત પહોંચે તેવી રજૂઆત કરવા માંગીએ છીએ કે કનુભાઈને યોગ્ય સ્થાન મળે એટલી તમારી ખાલી રજૂઆત છે.
આ રજૂઆત કરવામાં આવી છે તમારા વતી કે કનુભાઈ વતી એવી રજૂઆત કરવામાં આવી છે? કારણ કે એવું છે કે જ્યારે કનુભાઈ જોડાયા હતા ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે કનુભાઈને મંત્રી પદ આપવામાં આવશે.
એ તો અમારા કાને કોઈ વાત નથી આવી, પણ અમારી તો અત્યારની લાગણી એવી છે કે જાહેર બધા અમારા અહીંયા ભાજપના કાર્યકર્તા તેમજ જાહેર જનતાનો એટલી માંગ છે કે કનુભાઈને યોગ્ય સ્થાન મળે.
બિલકુલ તે કે અગર એમને કનુભાઈને યોગ્ય સ્થાન નથી મળવામાં આવશે તો કયા પ્રકારનો આગામી દિવસોના આશ્ચર્યચકિત જે વિરોધ પ્રદર્શન હશે?
તો અમે પાર્ટી જેમ કહે છે એમ કરશું આગળના કાર્યક્રમો.
શું કહેશો?
અમે તો પાર્ટીની સાથે જ છીએ અને પાર્ટીની સાથે જ રહેવાના છીએ. અમે કોઈ અમારા પક્ષ સાથે વિરોધ કરવાના નથી, પણ જેમ
પણ કનુભાઈને યોગ્ય સ્થાન નહીં મળે તો તમે લોકો શું કરશો?
અમને વિશ્વાસ છે પાર્ટી ઉપર, અમને વિશ્વાસ છે અને પાર્ટી આપશે ત્યાંની અમને ખાતરી છે. પણ ક્યાંક આ યુવાનોમાં અને આગેવાનોમાં રોષ હતો, તેના માટે આજે ભેગા થયા છીએ અને અમને વિશ્વાસ છે કે પાર્ટી જરૂરપૂર્વક યથારૂપે પગલાં લેશે અને સ્થાન આપશે.
બિલકુલથી તો એક તરફ ક્રીમા જે કાર્યકરો જે છે એ લોકો પણ એવું કહી રહ્યા છે કે અમને પાર્ટી ઉપર વિશ્વાસ છે કે કનુભાઈને જે છે આગામી દિવસોમાં યોગ્ય સ્થાન ભાજપ વતી આપવામાં આવશે.
જી, ધન્યવાદ મોનિકા સમગ્ર માહિતી બદલ. તો ધારાસભ્ય કનુ પટેલને પ્રધાન પદ આપવા કોળી સમાજમાં પ્રબળ માંગ ઉઠી છે. કનુ પટેલના સમર્થકો અમદાવાદના બાવળા પાસે એકઠા થયા છે અને આગામી સમયમાં મુખ્યમંત્રી વિજય રૂપાણી રજૂઆત કરશે.